ગાંધીનગર સિવિલ ખાતે વોર્ડ નંબર 14માં ઓબેસિટી ક્લિનિક શરૂ કરવામાં આવ્યું. નિષ્ણાત તબીબો અને નર્સિંગ સ્ટાફ નિયુક્ત કરવામાં આવ્યા. ગાંધીનગર ખાતે મેદસ્વીતા ક્લિનિક શરૂ કર્યા પછી અત્યાર સુધીમાં 569 દર્દીઓ વધારે વજન તથા મેદસ્વી કેટેગરી તપાસી જરૂરી સારવાર તથા માર્ગદર્શન આપવામાં આવ્યું. વર્તમાન સમયમાં મેદસ્વીતા ગંભીર સમસ્યા બની રહી છે. શરીરનું વજન વધારે હોય અને અનેક બીમારીઓનો ભોગ બનવાનો ખતરો રહે છે. પરિણામે શરીર અનેક બીમારીઓનું ઘર બને છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલી ઓબેસિટી મુક્તિ માટેની રાષ્ટ્રવ્યાપી પહેલ એ વર્તમાન સમયની જરૂરિયાત છે. અભિયાનનું મહત્વ સમજી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતમાં સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતની ઝુંબેશ શરૂ કરી. આ ઝુંબેશ હેઠળ ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં મે મહિનાના પ્રથમ અઠવાડિયામાં રાજ્યનું પ્રથમ ઓબેસિટી ક્લિનિક શરૂ કરવામાં આવ્યું.
અમારે ઓપીડી એરિયામાં રૂમ નંબર 16માં ઓબેસિટી ક્લિનિક સ્ટાર્ટ કરવામાં આવી છે. અત્યાર સુધી એ 500 ઉપર પેશન્ટે એનો લાભ લીધો છે. જેનું બીએમઆઈ ઇન્ડેક્સ 25થી વધારે હોય એ ઓબેસમાં આવે છે અને એના લીધે જે હાઇપરટેન્શન ને ડાયાબિટીસને એવી બીમારીઓ થાય છે, તો એના માટે બધા નિષ્ણાત ડૉક્ટર મૂકેલા છે અને ડાયટિશિયન મૂકેલા છે, જે એ લોકોની સારવાર માટે કે આગળ શું તમારે ન્યુટ્રિશન લેવાનું છે અને એ લોકોને ગાઈડન્સ આપશે પેશન્ટને. અમારે ઓપીડી એરિયામાં રૂમ નંબર 16માં ઓબેસિટી ક્લિનિક સ્ટાર્ટ કરવામાં આવી છે. અત્યાર સુધી એ 500.